વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસના રશિયાના પ્રવાસે છે. રશિયામાં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પીએમ મોદીએ રાષ્ટ્રપતિ પુતિનના નિવાસસ્થાનની મુલાકાત લીધી. પુતિને પીએમ મોદીનું ઉમળકાભેર સ્વાગત કર્યું. પુતિન સાથે પીએમ મોદીએ અનૌપચારિક મુલાકાત કરી. પુતિન પીએમ મોદીને પોતાના પરમ મિત્ર ગણાવ્યા હતા. પુતિને પીએમ મોદી સાથે પ્રાઇવેટ ડિનર પણ લીધું હતું. બંને નેતાઓ વચ્ચે આજે અધિકૃત બેઠક થશે. મોદી ભારત રશિયા શિખર સંમેલનમાં ભાગ લેશે. રાષ્ટ્રપતિ પુતિન સાથે દ્વિપક્ષીય સંબંધો મુદ્દે પણ વડાપ્રધાન ચર્ચા કરશે. તો વડાપ્રધાન મોદી પ્રતિનિધિ મંડળ સ્તરની ચર્ચામાં રહેશે હાજર. પીએમ મોદી ભારતીય સમુદાય સાથે સંવાદ કરવાના છે. અજ્ઞાત સૈનિકોની સમાધિ પર શ્રદ્ધાંજલિ આપશે. પીએમ મોદી મોસ્કોમાં રોસાટોમ મંડપની મુલાકાત કરશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસીય વિદેશ પ્રવાસે છે, જેમાં રશિયા અને ઓસ્ટ્રિયાનો પ્રવાસ થશે. પહેલા તેઓ રશિયાના પ્રવાસે પહોંચ્યા, જ્યાં ભારત રશિયા શિખર સંમેલનમાં તેઓ હાજરી આપવાના છે. સાથે ત્યાંના ભારતીય લોકો સાથે પણ તેઓ મુલાકાત કરશે. જ્યારે રશિયામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આગમન થયું ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગાર્ડ ઓફ ઓનર આપીને તેમનું માન સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું. તો ભારતીયો દ્વારા લોકનૃત્ય રજૂ કરીને અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેના કારણે ત્યાં પણ ભારતની ઝાંખી વડાપ્રધાને નિહાળી હતી. રાષ્ટ્રપતિ જે પુતિન છે રશિયાના, તેમણે પણ ઉમળકાભેર તેમનું સ્વાગત કર્યું અને ખાસ જણાવ્યું હતું કે મને ખૂબ જ ખુશી થઈ રહી છે પીએમ મોદીને મળીને. તેમણે નિવાસસ્થાનની મુલાકાત પણ લીધી હતી અને સાથે સાથે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે તેમણે પ્રાઇવેટ ડિનર પણ લીધું હતું અને એ વખતે કેટલીક અંગત અને દેશ વચ્ચેની દ્વિપક્ષીય ચર્ચા પણ થઈ.